અને આવતીકાલે કોંગ્રેસનો કાર્યક્રમ મોકૂફ. ગાંધીનગરમાં જન સત્યાગ્રહ કાર્યક્રમ મોકૂફ. વરસાદની સ્થિતિ વચ્ચે લોકોની મદદ કરવા કાર્યકરોને અપીલ. લોકોની મદદ કરવા કાર્યકરોને અમિત ચાવડાની અપીલ. તો વરસાદને લઈ અને કોંગ્રેસ તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. આવતીકાલનો જે કોંગ્રેસનો કાર્યક્રમ હતો તે મોકૂફ રખાયો છે. ગાંધીનગરમાં જન સત્યાગ્રહ કાર્યક્રમ મોકૂફ રખાયો છે. વરસાદની સ્થિતિની વચ્ચે લોકોની મદદ કરવા કાર્યકરોને અપીલ કરવામાં આવી છે. લોકોની મદદ કરવા માટે કોંગ્રેસને અમિત ચાવડા તરફથી અપીલ કરવામાં આવી છે. અને આવતીકાલે કોંગ્રેસનો કાર્યક્રમ મોકૂફ. ગાંધીનગરમાં જન સત્યાગ્રહ કાર્યક્રમ મોકૂફ. વરસાદની સ્થિતિ વચ્ચે લોકોની મદદ કરવા કાર્યકરોને અપીલ. લોકોની મદદ કરવા કાર્યકરોને અમિત ચાવડાની અપીલ. તો વરસાદને લઈ અને કોંગ્રેસ તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. આવતીકાલનો જે કોંગ્રેસનો કાર્યક્રમ હતો તે મોકૂફ રખાયો છે. ગાંધીનગરમાં જન સત્યાગ્રહ કાર્યક્રમ મોકૂફ રખાયો છે.